આજરોજ તળાજાના ત્રાપજ નજીક વહેલી સવારે ગંભીર અકસ્માત થયો હતો, જેમાં વધુ વિગતો સાથે વાત કરીએ તો તળાજાના ત્રાપજ ગામ નજીક વહેલી સવારે એક ખાનગી બસ અને ડમ્પર વચ્ચે ધડાકાભેર અકસ્માત થયો હતો, જેમાં આ બસ ડમ્પર ટ્રક જે પડેલ હતો તેની પાછળ ઘૂસી ગઈ હતી. આ બસના મુસાફરોને ગંભીર ઇજાઓ થઈ હતી, જેમાં તમામને એમ્બ્યુલન્સ મારફતે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેમાં આ બનાવમાં નાના બાળક, મહિલા અને પુરુષ સહિત 6 લોકોના મોત થયા હતા અને 15થી 16 લોકોને ઈજાઓ થઈ હતી, જેમાં ઈજાગ્રસ્તોને વધુ સારવાર માટે ભાવનગર અને તળાજાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેમાં આ બનાવને લઈને તળાજાના મામલતદાર સાહેબ અને તેમનો સ્ટાફ અને તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ તેમજ તળાજાના પૂર્વ નગરસેવક એવા મુસ્તાકભાઈ મેમણ સહિતના રાજકીય અને સામાજિક આગેવાનો દોડી આવ્યા હતા.